નમસ્કાર મિત્રો, હું છું નરેશ પટેલ, ભંડવાલ સરપંચશ્રી. અત્યારે અમુક ગામડાઓની અંદર વડાલી તાલુકામાં પત્રિકા વહેતી થઈ છે કે ફ્રી solar, ફ્રી સોલાર, પરંતુ તમે એના વિશે જાણજો, કારણ કે ફ્રી સોલાર નથી. સરકારની 78,000 રૂપિયા સબસિડી, 3.40 વોટનું આપણે solar કરતા હોઈએ તો 78,000 સરકારશ્રી દ્વારા સબસિડી મળે ને ઉપરના પૈસા આપણે ભરવાના થતા હોય. એ પૈસાની આ કંપનીવાળા લોન કરાવે છે અને એ લોન તમારે જે યુનિટના વપરાશના આધારે જે પૈસા જમા આવે એમાંથી એ લોન ભરપાઈ થતી હોય. પરંતુ સંજોગો વસાહત તમારે લોન જે છે એ ભરપાઈ કરવા માટે જો યુનિટના પૈસા જમા ન આવ્યા અને યુનિટના પૈસા જમા ન થયા, આવતીકાલ કદાચ કોઈ કારણસર જીઈબી કે સરકારશ્રીની કોઈ પોલિસી બદલાય તો એ પૈસા જમા આવશે નહીં, તો એ પૈસાની લોન કોણે ભરવાની? જો ખરેખર એ પૈસાની લોન કંપની કરે છે, કંપનીના પૈસા માટે કરે છે, પણ લોન જે ઓનર હોય છે, જે પાર્ટી હોય છે એના નામે થાય છે, એટલે એ લોન કાલે ભરવી તમારે પડશે. આમાં સમાચાર આવતા અમે જે તે કંપનીનો કોન્ટેક્ટ કરેલો, એમની જોડે વાતચીત પણ કરેલી, એટલે લોનની એવી કોઈ બોયધરી નથી કે લોન કંપની ભરશે. એટલે ટૂંકમાં તમારા નામે લોન થશે, પૈસા કંપનીને મળશે, પરંતુ પૈસા જમા આવે તો લોનનો હપ્તો ભરાશે, નહીં તો તમારે ભરવાનો થશે. એટલે ધ્યાન રાખી, આવી કોઈ સરકારનું સ્પેસિફિક નોટિફિકેશન કે કોઈ પરિપત્ર નથી કે ફ્રીમાં solar કરવું. એટલે કોઈ આવી એજન્સી આવી હોય તો એના ઉપર સાવચેતી પ્રમાણે એની જવાબદારી નક્કી કરી એને પૂછી પછી solar કરાવજો, નહીં તો લોન થશે એ તમારે ભરવાની થશે અને ભવિષ્યમાં કોઈ સર્વિસ નહીં મળે તો હેરાન થશો. એટલે ગ્રામ પંચાયતોની અંદર આવી કોઈ સ્કીમ આવેલી નથી. આ માત્ર એક એજન્સી દ્વારા આવો પરિપત્ર પાઠવવામાં આવે છે, ફ્રી સોલાર, ફ્રી સોલાર, પરંતુ ફ્રી સોલાર જેવી કોઈ સ્કીમ નથી. માત્ર સરકારની સબસિડી આવે છે 78,000.